એવી કઈ વસ્તુ છે જે આખા ગામમાં ફરે છે પણ મંદિરે જતા ડરે છે? બોલો, શું છે આનો જવાબ? વિચારો, શું છે આનો જવાબ? આનો જવાબ છે ચંપલ. એવી કઈ વસ્તુ છે જે તડકામાં સુકાઈ શકતી નથી? બોલો, શું છે આનો જવાબ? તડકામાં શું એવી વસ્તુ છે જે સુકાઈ ના શકે? આનો જવાબ છે પરસેવો. લીલા ચોર લાલ ઘર, તેમાં બેઠો છે કાળો શેતાન. બોલો, શું છે આનો જવાબ? આનો જવાબ છે તરબૂચ. ક્યારેક મોટો અને ક્યારેક નાનો, મહિનામાં મારે એકવાર ફોટો. શું છે આનો આન્સર? જલ્દીથી જવાબ આપો. આનો જવાબ છે ચંદ્રમા.